સુરતના વરાછા ઝોનમાં પાર્કિંગ કાંડના કેસ બાદ હવે કોર્પોરેટર અને કાર્યપાલક ઇજનેર વચ્ચે બોલાચાલીનો વિવાદ ઉભો થયો છે વરાછા ઝોનમાં પાર્કિંગ આ મુદ્દે ફરી એકવાર તુતુમેમેની સ્થિતિ છે આમ આદમી પાર્ટીના બે કોર્ટ દ્વારા જેલ ભેગા કરાયા હતા પરંતુ વધુ તપાસ દરમિયાન કેટલાક અધિકારીઓ પર શંકાની સુઈ તાકાઈ છે આ અંગે હેરહાજરી અંગે પૂછપરછ કરવા ગયેલા કોર્પોરેટરને જવાબમાં ઇજનેરે કહ્યું કે તેઓ જવાબ આપવા બંધાયેલો નથી જેના કારણે બોલાચાલી વકડતા મામલો વિવાદસ્પદ બની ગયો હું કઈ દીકરી કરો વાત કરવા આવ્યો છું મને જવાબ મારે ખાલી એક જાણવું છે રજા ક્યારે મૂકી મંજૂર થઈ છે આ કમલેશભાઈ વસાવાનો જવાબ આપવા વગર આજે શાસક પક્ષનો કોર્પોરેટર છું વોર્ડ નંબર પંદર નો અમારા કાર્યપાલક છે કમલેશભાઈ વસાવા જવાબ આપવા માટે હું પૂછું છું મને જવાબ તમે આપો તમે રજા મૂકી છે કે નથી મૂકી મંજૂર થઈ છે કે નહીં તો તમે જોઈ શકો છો જવાબ પણ નથી આપતા આવો કમલેશભાઈ બે મિનિટ વાત કરો મારી સાથે કમલેશભાઈ

કાર્યપાલક જીતનેર કમલેશ વસાવા આજે શાસક પક્ષનો કોર્પોરેટર છું જવાબ આપવા માટે એની પાસે સમય નથી ઉભો ઉભા જતો રહી છે અને દાદાગીરી પૂર્વક આ વિસ્તારનું કામ કરે છે આવા લોકોનું અમારે કોઈ કામ નથી અમે સંપૂર્ણ સક્ષમ છીએ સારા અધિકારીઓ પાસેથી કામ લેવા માટે આવા લોકોનું વરાછા ઝોનમાં કામ નથી માન્ય મેયરશ્રી આપને વિનંતી કરું છું કે આવા લોકોને તાત્કાલિક અહીંથી હટાવવામાં આવે